આજે મેં મારા ફાર્મની અંદર 2 એકરની અંદર ટેટીનું વાવેતર કરેલ છે અને ટેટીના વાવેતરમાં જે મેં વાવેતર કરેલ છે એ મલ્ચિંગથી કરેલું છે. હવે મલ્ચિંગની અંદર અત્યારે તમે આ ઉનાળા એપ્રિલ મહિનાની 5/4/2024ની આજની તારીખ છે. આ તારીખે આ વેલાનો ગ્રોથ અને આની ગ્રીનરી તમે જોઈ શકો છો. આ ગ્રીનરી અને ગ્રોથનું મેઇન કારણ છે કે મલ્ચિંગ. એપ્રિલ મહિનાના જે ટેમ્પરેચર હાઈ હોય છતાં પણ આ પાકનો ગ્રોથ બહુ સારો એવો છે. બીજું કે આની અંદર તમે એ પણ જોઈ શકો છો કે કોઈ નિંદામણ જોવા મળતું નથી. એટલે કે મલ્ચિંગનો બીજો ફાયદો એ છે કે આપણે જે કોઈ પણ પાક વાવીએ એ તો કાગળ એટલે કે આ મલ્ચિંગથી નિંદામણ પણ થતું નથી. બીજું કે આ છોડને પાણીની પણ ક્યારેય ઘટ થતી નથી, કારણ કે જેટલું બી તમે પાણી આપો છો એ પાણીનું બાષ્પીભવન ન થાય.